હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં દેશો તો બધાને જય માતાજી, જય સાઉન્ડમાન. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને આજમાં તો છે ને આપણે તૈયાર થઈ ગયા છીએ. તૈયાર એમ થયા છીએ કેમ કે આજમાં તો ડાલે જવાનું છે, ડાલે જવાનું છે. તો પછી અહીંયા રસ્તામાં આવીને આપણે બ્લોગ ચાલુ કર્યો. ઘરેથી પછી નીકળી ગયા હતા. અને રાધાબેન જો તૈયાર થઈ ગયા છે.
હલો, ઘરે આવું હોય તો જય માતાજી.
ને જો અહીંયા ભૂમિબેન પણ આપણે સરસ તૈયાર થઈ ગયા છે. ભૂમિબેન, ક્યાં જાવું? ડાલે જાવું. અને વિક્રમ પણ તૈયાર થઈ ગયા છે.
રામ રામ ને સીતારામ બધાને. તો હાલો જ જાલે રીન મળીએ.
ડાલે જાવું. તો આજમાં તો જવાનું છે આપણે રાધાબેનને મેકવા, કેમ કે રાધાબેનને કપામાં વયું જવાનું છે. તો કપામાં વયું જવાનું છે તો એને પછી મેકવા તો જવા જ પડે, તો મેકવા જવાના છે. અને જો અમે તૈયાર થઈ ગયા અને પછી અહીંયા અમારે જાગુબેનની આવ્યા ને તે હવાણ કરવા ઊભા રહી ગયા. હવાણ કરવા ને તે પછી ઘડીક વાર હવાણ અહીંયા પણ રસ્તામાં કરી લીધી અમે, કેમ કે બાજુ બાજુ બધા રહી છીએ. તો રાધાબેનને મેકવા જતા હતા, તો પછી ઘડીક પછી અમે પણ અહીંયા ઊભા રહી ગયા. ઊભા રહીને હવાણ કરી લીધી. અને જો અમારા નણંદ બા તો છે ને રોટલી બનાવે છે ઊભા ઊભા, ને ટુશાલ જો શું કરે છે, ઊભો છે. અને હવે તો જો તૈયાર થઈ ગયા છે. હાલો તો હવે નીકળીએ આપણે ડાલે જઈને બ્લોગ ચાલુ કરશું. ક્યાં સુધી ઓકે, બાય બાય. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ડિયાલ પોગી ગયા છીએ. કીવાના પોગી ગયા અત્યારે નહીં, કીવાના પોગી ગયા છીએ. પછી તો પોગીને પછી તો છે ને અમે મઢે જઈ આવ્યા, પગે લાગી આવ્યા. ને આવી રીતના કંઈક જો અમે કપડાં પહેરેલા છે, ચૂંદડી ઓઢેલી છે. કેવી લાગે કોમેન્ટ કરીને કહેજો. અને પગે લાગ્યા, પગે લાગીને આવીને અમારે રાધાબેન આમાં શું ભર્યું હે રાધાબેન?
હું ભર્યું એમ સીતાફળ ભીરા છે, સીતાફળ ખાવા તો લો.
તો જો અમારે ઘરની સીતાફળી હતી, તો સીતાફળીમાંથી વિક્રમ ને રાધાબેન ને ગયા વિનુભાઈ, તો એ સીતાફળ ઉતારી આવ્યા. સીતાફળ ઉતારીને વહી આવ્યા છે અને ઠેલીને ભરી લીધા. અને ભૂમિ ને એના બા જો હાયલા આવે છે. હાલે લે. એ ભૂમિબેન, ક્યાં ગઈ હતી? ન્યા કેમ ગઈ હતી? ન્યા કેમ ગઈ હતી? કેવી છે લે. તો જો વિક્રમ તે હવે એમ કે છે ભાગવું છે એમ હોય.
રામ રામ ને સીતારામ બધાને. હાલો હવે ઘરે પૂગી ગયા ચાલે.
હા, એ હતી કે પછી ચાલુ કર્યો કા એ આવ્યા પછી કેટલી વાર. ને અહીંયા જો અમારે વિનુભાઈ શું કરે છે? ફોન જોવો છો? તો કપામાં ક્યાંથી જવાનું છે? કપામાં વી જવું છે. તો અત્યારે છે ને કપામાં વી જવાનું હતું, એટલે અમે રાધાબેનને મેકવા આવેલા હતા. રાધાબેનને મેકી દીધા ને હવે અમારે જવાની તૈયારી કરી છે, કેમ કે ત્યાં વ્યા જાવ પછી અમને કાંઈ થોડાક દિવસ ગમશે નહીં, કેમ કે એને ફઈ દીકરીનો હથવારો હતો. ને અહીંયા તો જો સાકુ હાથમાં આવી જ આવી જાય, આંગળી એની હારી રહી હો.
તો અત્યારે જો આ બધું તૈયારી કરે છે, ત્યાં આમ બધું જુદું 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 બધું પડ્યું છે, બાજરીનું બધું ઉકવે છે. ને 3-4 મહિનાની વસ્તુ બધું હારે લઈ જવાનું હોય બધું ભેગું, કેમ કે કપા વીણવા જવાનું હોય તો પછી એ તો બધું લઈ જ જવાનું હોય. તો બધું આમ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે, આ બધું હજી કમ્પ્લીટ કરે છે ને કાલને પરમ દિવસે નીકળી જશે. ને રાધાબેન ઘર જોઈ લ્યો થોડું થોડું, કેમ કે બધું જે વિખેલું છે કે એટલે બરાબર છે નહીં. એ બેન તને સાકુ નહીં વાગી જાય? સાકુ નહીં વાગી જાય? સાકુ એ સાકુ એ ચોકલેટ તોડ્યો, કદાચ ને એને બાને આપે તો એને બાને આપી દીધું. જો ફગાવી આય મોઢે પગે લાગવા જતા ને તે મૂઠો ભરીને થાળીમાંથી પ્રસાદી લઈ લીધી. ભૂમિ કેટલી લીધી?
એક લઈ લે હું કરતા હતા મોટો ભરી લીધો.
એને પપ્પા એમ કે ભૂમિ તું એક ચોકલેટ લઈ લે પ્રસાદી ને એમ મઢે જઈને તા તો આમ જેટલો હાથ થાળીમાં હાથ આવ્યો એટલો દોથો ભરીને ચોકલેટ લઈ લીધી ને કેવી ખાય છે જો. તો અહીંયા શું વિક્રમ પણ આ કંઈક લઈ આવ્યા છે. નાન ખટાઈ શું લાવ્યા?
નાન ખટાઈ છે, નાન ખટાઈ.
નાન ખટાઈ. તો હવે રાધાબેન તમારું જે હોય આમાંથી લઈ લ્યો.
અમારા ગામડાની
રાધાબેન છે ને અમારી ઠેલી બેઠા બેઠા તૈયાર કરી લીધી છે. લે જાવ એમ કે ઈ તો અમને ભાગું ને આપણી ગાય વાટ જોઈ રહી. તો હવે ભાગવાનું છે, તો આપણે ઠેલીને બેલીને બધી તૈયારી કરી લીધી છે. અને આને તો ખોળામાંથી ઉતરવું નહીં ને એ શું કહે છે, મારે કપા વીણવા જવું એમ કહે છે.
હે.
આગળ ગાય ઘર છે હો, જો જો. હાલો હાલો.
અમારે કપાવી લાવવાના હે.
થોડા હાલો તો રાધાબેન ને ટાટા બધાને કરતા જાય નીકળી. ભૂમિબેન ટાટા કીધા બધા.
અને આ કપાઈ.